ચાંદોદ નગરમાં આખલા રાજ. ડભોઇ તાલુકાના યાત્રાધામ ચાંદોદ નગરમાં રખડતા પશુઓની ભરમાર અને મુખ્ય બજારોમાં વારંવાર તેઓની ધાંધલ ધમાલ છતાં પણ પંચાયત સત્તાધીશો જરૂરી કાર્યવાહી હાથ ધરવાને બદલે માત્ર તમાશો જોઈ રહ્યા છે. ગુજરાતના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાંદોદના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજારોમાં ગધેડા, આખલા, ગાય જેવા રખડતા પશુઓના મોટા પાયે સામ્રાજ્ય ફેલાયું છે, જેમાં પંદરથી વધુ તો આખલાઓની જ સંખ્યા છે, જે આખલાઓ નગરના ભરચક વિસ્તારમાં વારંવાર દંદ્ર યુદ્ધે ચડી અરાજકતા ફેલાવી દુકાનદારોને, વાહન ચાલકોને નુકસાન પહોંચાડી આબાલ વૃદ્ધ સૌના જીવ જોખમમાં મૂકતા રહ્યા છે. શુક્રવારે રાત્રિના પણ ચાંદોદના ત્રવાડી ટેકરા ગણેશ પંડાલ પાસેના મુખ્ય માર્ગ પર બે આખલાઓ સિંગડે સિંગડા ભેરવી રીતસરના બાથે ચડ્યા હતા અને આખા વિસ્તારમાં આતંક મચાવ્યો. આખલાના આ યુદ્ધે આસપાસના દુકાનદારો અને રાહદારીઓના શ્વાસ અદ્ધર કરી દીધા. ઉપરાંત ઝઘડતા ઝઘડતા હોટલના ઓટલે ઘૂસી જઈ ટેબલ, ખુરશી તેમજ પાણી લાઇનની તોડફોડ કરી મૂકી, તો સ્કૂટર સવાર બે લોકો આ ધમાલનો ભોગ બનતા આબાદ બચી ગયા. વિસ્તારના રહેવાસીઓ લાકડાના ફટકા તેમજ પાઇપ ડોલ દ્વારા સતત પાણીનો મારો કરી આખલાઓને છૂટા પાડવાનો પ્રયત્ન કરતા અડધા કલાક બાદ કાળિયા ધોળિયાનું દંદ્ર યુદ્ધ પૂર્ણ થયું. ચાંદોદ નગરમાં રખડતા પશુનું સામ્રાજ્ય અને આતંક દિવસે ને દિવસે વધતો જાય છે, પરંતુ પશુપાલન માલિકો સામે કાર્યવાહી કે પછી રખડતા પશુઓને ડબ્બે પૂરવાની કાર્યવાહી બાબતે ચાંદોદ ગ્રામ પંચાયતના સત્તાધીશો માત્ર હાથ પર હાથ ધરી બેસી ગયા છે. ગ્રામજનો, પર્યટકો, યાત્રાળુ, શ્રદ્ધાળુઓના જીવ જોખમમાં દેખાઈ રહ્યા છે. હાલ ગણેશ મહોત્સવ તો પ્રારંભ થયો હોય નગરમાં અનેક જગ્યાએ શ્રીજીની પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ વિવિધ પંડાલોમાં આરતી, અન્નકૂટ, ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યો.